નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ટીવી પર સૌથી વધારે લાંબા સમયથી ચાલનાર શો. આ શો વર્ષ 2008થી ચાહકોને મનોરંજન કરી રહ્યો છે. આ શોના તમામ પાત્ર ચાહકોને ખૂબ જ પસંદ આવે છે, પરંતુ કેટલાક એવા પણ સ્ટાર છે જે આ શો છોડીને ચાલ્યા ગયા છે. કેટલીક વખત તો સોશિયલ મીડિયા પર અભિનેતાઓને લઈને અફવાઓ પણ આવતી હોય છે. હવે આ શોના આત્મારામ તુકારામ ભીડેને લઈને સમાચાર સામે આવ્યા છે કે તે આ શો છોડી રહ્યા છે. જો કે મિત્રો, જણાવી દઈએ કે અફવાની સ્પષ્ટતા ખુદ અભિનેતા ભીડે માસ્ટરે કરી છે. યુટ્યુબર પર આત્મારામનું પાત્ર નિભાવનાર મંદાર ચંદવાકરનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં અભિનેતા હાથ જોડીને ફોટો જોવા મળી રહ્યા છે. તે પણ લખ્યું છે કે મેકર્સનો પર્દાફાશ કરી રહ્યો છે અને તેમને આ શો છોડી દીધો છે. તો આ વિડીયો બાદ મંદારે પોતાના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ પર એક વિડીયો પોસ્ટ કર્યો છે, જેમાં આ અફવાને ખોટી ગણાવી છે. જો કે મિત્રો, મંદાર ચંદાવરકરે ત્યારે જે વિડીયો પોસ્ટ કર્યો છે તેમાં કહ્યું છે કે નમસ્કાર ચાહકો, સૌથી પહેલાં સૌ કોઈને જન્માષ્ટમીની શુભકામના. આ વિડીયો પ્રશ્ન જે વિષય નથી, પરંતુ કોઈ અન્ય એક વાત હું કહેવા માગું છું. મોટા ભાગના લોકો જે આ વિડીયો જોયો છે, જે પર થિમ્બલ લગાવ્યું છે અને ગોલીને બહાર કરવામાં આવે છે. આ તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની સચ્ચાઈ કહી દઈશ. ત્યારે મિત્રો, દયા ભાભી નહીં આવે તો હું પણ શો છોડી દઈશ. આવો વિડીયો જોઈને મને પણ આશ્ચર્ય થયું છે અને દુઃખ થયું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.